નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ફરીવાર RCM ગુજરાતની યુટ્યુબ ચેનલમાં. અંબાલાલ પટેલની ડરામણી આગાહી, આ તારીખ સુધી વરસાદમાં ભારેથી અતિભારે વરસાદ તબાહી મચાવશે. નવરાત્રીમાં વરસાદ ભૂકા બોલાવશે. અંબાલાલ પટેલની આગાહી કરી છે કે આગામી 28 ઓગસ્ટ સુધી ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતા છે. આ વરસાદ ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાત અને પૂર્વ ગુજરાતના કેટલાક ભાગોમાં વધુ જોવા મળશે, જ્યારે સૌરાષ્ટ્રમાં પણ વરસાદી ઝાપટા ચાલુ રહેશે. આ ઉપરાંત આગામી તહેવારો દરમિયાન મેઘની કહેર થવાની સંભાવના છે. જી હા મિત્રો, હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની આગાહી મુજબ ગુજરાતમાં 28 ઓગસ્ટ સુધી ભારે વરસાદ પડવાની શક્યતા વ્યક્ત કરી છે. વાત કરીએ તો ખાસ કરીને ગાંધીનગરમાં 23થી 26 ઓગસ્ટ દરમિયાન વરસાદી ઝાપટા જોવા મળ્યા છે. જી હા મિત્રો, આ સમયગાળા દરમિયાન ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાત અને પૂર્વ ગુજરાતના કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદની સંભાવના છે, જ્યારે સૌરાષ્ટ્રમાં પણ હળવા વરસાદી ઝાપટા ચાલુ રહેશે. અંબાલાલ પટેલે જણાવ્યું છે કે ગણેશ ચતુર્થી અને પર્યુષણ જેવા તહેવારો પર વરસાદ પડી શકે છે, જ્યારે નવરાત્રિ દરમિયાન ભારે વરસાદનું અનુમાન લગાવી રહ્યા છે. તો મિત્રો, ન્યૂઝની સતત જાણકારી મેળવવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. ધન્યવાદ. જય હિન્દ.